નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ.
આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના કોઠિયાખાડ ભાથા વિસ્તારમાં કમોસમી વરસાદ વરસતા અતિવૃષ્ટિના કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. ખેડૂતોની કાપેલી તમાકુ, ડાંગર પાક પર માવઠારૂપી પાણી ફરી વળ્યું છે. ખેડૂતો ચિંતાતુર બન્યા છે અને કોડિયાખાડ ભાથા વિસ્તારમાં વરસાદ પડ્યો પણ હજુ ખેડૂતોના ખેતરમાં પાણી હોય ત્યાં પાક કઈ રીતે લઈ શકાય? પાણી નિકાલની કોઈ વ્યવસ્થા કરાવવી જોઈએ. રિપોર્ટર રાજુ પઢિયાર.
Subscribe now and press the bell icon. Never miss an update.